દિલ ખુશ થઈ જાય, આમ ધડક ધડક થવા માંડે. ગાંધી બાપુ કઈ દરિયો લઈને તો નહોતા વયા જવાના એમ. બધું કાચ કાચ જેવું છે તો જો પણ તું. હું છું, અમારા ભાભી છે, આપણે હર્ષદ મામા છે. સાઠ કિલોમીટર જેટલું થાય. ઓલા ઉપરથી શું જોવે છે મોટા? રહેવા દે, પાછો વળી જાય મજા આવે. ચાલો, ક્યાં આવ્યા આપણે? દાંડી, dandi beach આવી ગયા. આ ઓલા ઉપરથી શું જોવે છે મોટા? જે જોતા હોય દરિયો જો
આપણે ઓલી સાઈડ દરિયો.
ખાલી હોય ત્યાં જાય, મજા આવશે. રાણી તો આયલા આવે ધીમે ધીમે. તો મિત્રો, અમે ફાઇનલી આવી ગયા છીએ દાંડી બીચ, જ્યાં ગાંધી બાપુ, એ ગાંધી બાપુ શું કર્યું હતું અહીંયા? મીઠાનો સત્યાગ્રહ કર્યો હતો. એ દાંડી કૂચ અમે આવી ગયા છીએ. સુરતથી નો સાઠ કિલોમીટર જેટલું થાય. સુરતથી નવસારી, નવસારીથી અહીંયા દાંડી કૂચ, બરોબર? એટલે એવું છે ને. દરિયો તમે જો ડુમસ કરતા તો ક્યાંય સારો છે એમ, બહુ મસ્ત મજાનો છે. અને પબ્લિક હોય એટલું, જોકે ગમે એટલું પબ્લિક અહીંયા હોય ને તો સમાઈ જાય એવું છે, એટલે એ તો કાંઈ ટેન્શન નથી. અને છે મજા આવે એવું. અમે હાલ્યા જાય, હજી હજી આવ્યા જ છીએ અમે, બરોબર? હું છું, અમારા ભાભી છે, આપણે હર્ષદ મામા છે. મજા આવે રખડવાની. તો જોડાયેલા રહેજો ને આખો વ્લોગ જોજો, મજા આવે એવો છે, બરોબર? કોમેડી બોમેડી કરશું, ધમાલ બમાલ, મજા આવશે. ચલો, દરિયો બરિયો જોઈ આવીએ. બધું કાચ કાચ જેવું છે તો જો પણ તું. આમથી પાણી આયલું આવે છે રિટર્ન. આ ખેલ કરે એવું હતું. સરસ
લાગે જ
છે, મજા આવે એવું હો ભાઈ. ડુમસ કરતા સારું છે, ન્યા નકરો કદડો કદડો જો, એના કરતા ભલે થોડુંક આઘું પડે પણ છે મજા આવે એવું. શું કેવું હર્ષદ, મજા આવી જાય ને?
અરે એક નંબર.
આવું છે. ભલે અહીંયા પાંચ છ કલાક તમારે કાઢવું હોય ને તો આરામથી નીકળી જાય એવી વસ્તુ, મજા આવે એવું છે. દાંડી કૂચ. ગાંધી બાપુને ધન્યવાદ દેવો પડે, મોટા આઝાદ કરાવ્યા કે નકર અહીંયા ડો આવત કેમ આપણે?
તો તોય દરિયો લઈને થોડા જાત કઈ અંગ્રેજ.
હર્ષદ એવું કહે છે કે ગાંધી બાપુ કઈ દરિયો લઈને તો નહોતા વયા જવાના એમ.
પાણી ગરમ છે.
જુઓ તમે દરિયો જો, ધબધબાટી મસ્ત મજાનો આમ બોલાવે છે, તો બતાવું તમને. બરોબર, જો ઓલા છોકરાની બધા નાય છે આમ બધે. આમ તો પબ્લિક બહુ જાજુ છે એટલે આપણે અહીંયા કઈ જવું નથી, બરોબર. પબ્લિક ન હોય ને ત્યાં જવું છે. એટલે જો અહીંયા તો અહીંયા કોઈ નથી, ખાલી પડ્યું છે હાવ મેદાન, બરોબર.
અહીંયા તહેવાર ને
આપણે ત્યાં જવાનું છે અને ઓલા લોકો પાછળ ફોટોગ્રાફી કરે છે. શું કહેશો તું?
તહેવાર ને ખાલી છે.
હા, રસ્તામાં અમને વરસાદ હતો થોડો ઘણો, એમ તો આમાં પલળી ગયા છીએ, પણ તોય મજા આવતી હતી એમ, કેમ કે વાતાવરણ જ એવું છે ને, ખરેખર મજા આવી ગઈ આજ તો. જો દરિયો, જો આ નાય છે બધા, બરોબર. બાકી ઓલા <coughs> હાયલા આવે છે આપણા તમારા ભાભીના લોકો હાયલા આવે છે. તો હવે આપણે જઈએ સીધા દરિયે અને તમને બતાવું ત્યાંનું પાણી. તો મિત્રો અમે દરિયા આવી ગયા ફાઇનલી. તમે જુઓ પાણી જાય છે, મસ્ત મજાનું પાણી, જો હલેરા મારતો મારતો આવે છે, હલેસા મારતો મારતો. જોવો દરિયો જોવો તમે, દિલ ખુશ થઈ જાય, આમ ધડક ધડક થવા માંડે. જો હા, કેવું મસ્ત મજાનું છે બધું. શું છે?
હાલો ને ફોટો પાડવો, ફોટો પાડવો, પાડવો હે.
હે નથી પાડવો? હાલ હાલ હાલ, ફોટો પાડી દઉં. લે હવે પાડું છું હો, લે.
મને ખબર હે.
ફોટા પાડવાના ઘણો ટાઈમ છે, હમણાં થોડોક સાયો આવે ને પછી પાડશું. ત્યાં સુધી આપણે દરિયાની મજા લઈ, બરોબર. ચાલો, એ આવ્યું હાટ તારીને ક્યાં ઠેઠ આમ ગયો. જો અમારા ચપ્પલ ને એવું પડ્યું હોય ને, જ્યાં ઠેઠ જવાનું હોય પાણી ન ગયો, રહી ગયો, પાછો આવ્યો. જો મજા આવે છે. હજી થોડાક અંદર જઈ, હાલે અંદર જવું છે. ઓલા લોકો જાય છે ક્યાં ઠેઠ અંદર
જાઓ, બળ બહુ આગું નહીં.
આવું હે પાણી ખરાબ.
ઓય ઓય, આમ પાછળ જાય છે બધું. હલો હલો, આ અહીંયા મુડાડો નહીં, અહીંયા હાલો.
કેવું બધું પાછળ જાય છે. ઓય,
બસ લે, કેવી મજા આવે છે તને અહીંયા?
મસ્ત મજા આવે.
બહુ મજા આવે.
હા,
હવે આપણે અહીંયા જવું ને તો
કેટલો રસ્તો.
અમે એમાં જ થયું એવું, નવસારીમાં થોડાક અમે ઘોકે ચડી ગયા હતા, કેમ કે ગૂગલ મેપના લીધે આવેલા હતા ને, તો એવું થઈ ગયું હતું થોડુંક. પણ જો કે રસ્તો સીધો જ હતો, છતાંય અમે છેતરાઈ ગયા એમ સમજો ને, બરોબર. તો નવસારીમાં અમે દસ પંદર કિલોમીટર આડા અવળા ફર્યા ત્યારે માણસ રસ્તો આવ્યો પાછો હાથમાં. એટલે એવું હતું થોડુંક ડિસ્ટર્બ વાળું, બરોબર. તો પછી તો રસ્તો મળી ગયો એટલે વાંધો નહોતો. ઝીણો ઝીણો વરસાદ હતો ને ભાઈ, વાતાવરણ એક નંબર હતું, તો વાંધો તો નથી આવ્યો. બાકી ચપ્પલ બપ્પલ પડ્યા છે આપણે અહીંયા, ધ્યાન રાખવા આવવું પડે થોડું થોડું, નકર પછી તકલીફ થઈ જાય, સમજ્યા? એવું છે તો બધું તમે જો વાતાવરણ અત્યારે વેધર તમે જો એક નંબર, આ ફૂકા કાઢી નાખે એવું છે, બરોબર ને?
જો પલળી ગયું ને બધું. બૂટ પહેરીને જવા છે મારે,
બૂટ પહેર લઉં તો હવે
મારા બૂટ પહેરીને જવા.
તો આમાં ક્યાં નાખવા જવા?
આ ના ના, પર્સમાં જગ્યા નથી, પહેરી પહેરી લ્યો.
હા, હવે બૂટ બૂટ
પર્સમાં પછી ભીનું થાય.
મોજા બોજા પલળી ગયા છે, બૂટ બૂટ પલળી ગયા છે, બરોબર છે. હવે બૂટ બૂટ પહેરીને પછી જાહું આપણે. ભૂખ ભૂખ લાગી છે તો ખાઈ આવી. જો સમજો
બૂટે આગા ભાગે છે તમારા. એ
એ આના ધૂળ પડી મારી.
ઓલું કેમ કે ભાભી, ઓલું હે બરાબર વાળું શું કે
હે શું કે
પેલું હે મેરા મણ વાળું.
સરખું બોલ ને જોરથી.
અરે યાર, જોરથી તો બોલી. હે મેરા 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 મણ શું આવે?
એ મેરા મન તારામાં હિંમત હોય ચલાવ બોરી.
સોરી,
મને મળ્યો છે સંગ. જો
ખરાબ છે, જવા દેવાના.
એ ભાઈ મારો બૂટ ઉતણાઈ જાય તો હાલવું તો છે જ મારે.
મારે ચપ્પલ પહેરવા જાવ શું હવે?
કોને રેડી?
મારે આમ છે પડે તો એક અહીંયા આટા મારે છે, એક અહીંયા આટા મારે છે અને એક આમ આઘું આટા મારે અને એક અહીંયા ગોથા ખાઈશ.
ચાલુ રાખ, હું એ ગોથા ખાઉં.
જો ઓલા ત્યાં ગંદા પાણીમાં કપડાં ધોવે છે, પોતાના સાફ કરે છે પેન્ટ.
બૂટ પહેરીને તને દરિયા કિનારે બૂટ પહેરીને નહીં આવ.
તમને કીધું તું નહીં, મારે તો બૂટ જ પહેરવા.
ઓ રેવા દે, રેવા દે, અહીંયા આવીને ફરી જામાં મીંદડાની જેમ હો.
કાંઈ નહીં કીધું તું તો કે મારે તો હવે જીન્સ ઉપર બૂટ જ પહેરવા છે.
એ જ ઉપર પહેરવાનું છે, દરિયાનું કાંઈ નક્કી
હમ
બરોબર.
બરાબર. બસ હવે હાલો ને.
દરિયાના કહી દે હવે ટાટા. પેલા હાથ પગ ધોવા પડે એમ છે, કેમ કે બધું ઓલો થઈ ગયા હોય ખરાબ, આ ધૂળવાળા અને મીઠાવાળા હોય એટલે આ બધું ચીકણું એવું થઈ ગયું છે, બરોબર. તો એ બધું સાફસૂફ કરી આવી અને ભૂખ લાગી છે તો હવે ખાઈ આવી, પછી આગળ આગળ દેખા જાયગા ક્યાં હોતા હે, ઠીક છે, બરોબર. તો જો ઠાકોડો લાગ્યો છે હો, પણ હરખાઈના. શું તમારું રિવ્યુ આપો, દરિયાનું કેમ રહ્યું? હા, મજા આવી? કેમ શું કામ આવી? આ માઇકમાં ધ્યાન દો, કરી જાય, બરોબર.
આવી.
તો ચાલો આપણે હાથ પગ ધોઈ આવી, પછી ગાંધી બાપુ પાસે પેલા જમવા, પછી ત્યાં જઈને નક્કી કરી, બરોબર. सांड की सवारी देखो, सांडिया यहाँ पर सांडिया होते हैं बड़ा बड़ा, और घोड़ा भी होता है, जो उधर घोड़ा है देखो, दो रहा दिख रहा है, ये सांडिया है, बरोबर। <coughs> सामने एक और आ रहा है, दोनों आपस में टकराने वाले हैं, थोड़ी देर रुक जाओ आप, अभी दिखाता हूँ। देखो टकरा गई, देखो हो गया तो खेल खत्म।
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go.
હાથ પગ ધોઈ લીધો, આ બૂટ થઈ ગયા એક નંબર, જો ચાકા ચાકા. હા,
મોઢું ધોવું પડે એમ છે.
ધોવું હોય ધોઈ નાખ, સારું ન હોય ધોઈ નાખ,
આમ બહાર થઈને આ પાણી
પાણી સારું જ હોય એમ તો.
પાણી ભલે સારું.
ચાલો એ તો ધોવાઈ ગયા છે. હું ચૂંદડી થોડુંક ધોવે છે, બધું હાથ પગ ધોવે છે, પાણી સારું છે ધોવાનું ને એવું. બાકી અહીંથી દરિયો દેખાય. ચાલો નાસ્તો કરી. મીંદડી બેન જો નીચે નીચે મીંદડી જ વહી ગઈ. હવે હું
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever Trust, yeah. No, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on.